આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
સરપંચ, ઓ સરપંચ.
હા ભાઈ.
હવે બેહો, હું અહીંયા જઉં હવે.
અલે બેહો ખાટો ભાઈ, જવાય છે.
હવે ઘણું બેઠો ને હેતરનું કામ થોડું કરું કે.
અરે હવે જિંદગી કોમ કરે, બેહો શાંતિ, હું તમારે
ના ના, બેહો, હું જઉં.
હા?
હવાના રકેબી લઈ જાઓ.
અરે હા રાળો તણ હો, પછી ભેગા થઈએ હો.
હા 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 હા.
એ હા.
એટલે આજ તો સરપંચને કેવું.
તો આયા પાછા.
અરે આ શિવભાઈ આવો, ભાભી આવો, પાણી પાણી બેહો બેહો, પાણી લાવો.
શેવભાઈ.
અરે આ પાછી સામે લો હળો તણ, હમણાં હાલત પી ગયા અમે તો. હા, શા હાલ જ અમે બે જણા પી ગયા, પાછી બે વખત ચા પી.
બે સરપંચ બે.
હે તમે છો કોણ શિવભાઈ? હા હા.
ખેતરમાં જતા હતા.
હા.
પણ આ ગોમવાળા છો જપ્પા દી.
વળી હવે જે થઈ ગયું થઈ ગયું, હવે હું ગોમવાળાનું લેવા દેવા.
તમે શેવભાઈ, ચિંતા કરશો નહીં, હવે જે થવાનું છે એ થઈ ગયું છે અને હું કાંઈ યાટી જો છો કયો.
તાણ હવે તમારામાં કોઈ તમારે કોઈ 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 તમને કશું ક્યાં નહીં, હું કેવું?
તાણ.
મા બાપ કોઈ જોણી જોઈને તો આ પગલું ના ભરાવા હતી કે?
અરે ના ભરાવરાવના ને, સોડીઓ ભણવા જાય તો મા બાપ એવાના અંગાત છો જેડી જેડી જોય.
અરે ભણવા જો, હું તો કોઈ ગમે તે જોય, કોઈ સીડી સીડી તો ના ફરે કે?
ના જ ફરે કે.
એ ચિંતા તો નહીં, પણ ગોમવાળા જપ્પા નહીં દેતા. લો જો જીએ બસ મેણા માર માર કરે.
એ તો તાણા વસંત ભાઈ, તાણા સેવું ભાઈ, થોડું આપણે થયું છે એવું એટલે કી, પણ એવું કોઈ મગજ ઉપર લેવાનું નહીં. હું કીધું?
સરપંચ સાહેબ, ગયડો કહેતો હોય થારું હ, પણ આ નેનો નેનો કહી જોઈશ, બીજું કોઈ ના. અમને એટલા બધા કાટું પડે.
ભાભી રોવા નહીં.
છોકરો એ મોન તોન વગરનું બોલ બોલ કરે એટલે કાઠું પડે કે યાર.
ભાભી.
આ ટીનો ભાઈ.
શેમ ટીણીએ એવું કીધું?
ડોહાન કે ડોલો.
હા, મારા ઓળખ્યા બોલો.
આવું કરવાનું કયો?
અરે જપતા નહીં હોવાનું સરપંચ.
હા છે ને, એના બાપને કોઈ સંસ્કાર જ નહીં આલ્યા, એના બાપને કોઈ સંસ્કાર આલ્યા કે નેના મોટાનું.
બીજો તો સમજુ છું કહું, મારું તને વોક નહીં, પણ એ ટીણીઓ ને બલ્યો બે જતા ને આવતા ને જતા ટોક ટોક કર.
હું કીધું આજે કેજો?
મેણો માર માર કર.
મને જેવું તેવું બોલે કે ડોહલા તમારી કે ગોમમાં કોઈ આબરૂ નહીં ને ગોધા ગાલા ને એવું બધું કરે જેવી તેવી વાત.
કે કબૂતર ઉડી ગયું.
આ ટીણીઓ એવું બોલ્યો? અલ્યા આ ટીણીઓ છે એમ લે, હું કરવા બેઠો છે લે?
એમાં મારી કોઈ ભૂલ ખરી સરપંચ?
હા? તમારી કશું ભૂલ નહીં, તમારી કે ભાભીની કોઈ ભૂલ નહીં.
તાણ.
કોકને વાગ્યા પર ડોમ દેવાનો પાછો.
તો મારા વળ્યા ડોમ નહીં, આ તો બધું ઊંધું કર્યું છે મારા ઓળખે બે.
એને કોક કયો ન કે પછી અમે આ ગોમ છોડી દઈએ કો તો અમે બે જણો કોક આપઘાત કરી.
ના, એ એવું નહીં કરવાનું કશું એ. કેવું ભાઈ, તમારે કોઈ ચિંતા નહીં કરવાની. જો હવે જે થઈ ગયું થઈ ગયું ને ભૂલી જવાનું હોય. એ તો એને કહીએ છે અમે.
પેલો બલ્યો હતો અંગાથી.
બે હતા.
એ નવરી બજાર છે, નવરી બજાર છે.
અમે તો ખોટો લોકોનો મેણાનો માર ખાઈને મરી જાવ.
એ ર્યા કોક ગુનામાં આવે ને તાણે ખબર છે મને.
સરપંચ, એ બલ્યો તો હાથમાં આવી જાય તો બરાબર મારા ટંફોરો હતો તો.
પણ બીજું કોઈ નહીં, થોડો કહેજો, નકર અમાર તો રહું જ થઈ આ ગોમમાં.
ના ના ભાભી, ચિંતા કરજો, હાલ જ જઈએ છે ભાઈ.
હા, લે હટજો
ખટા હેઠ છે આપણે.
લે ડડવા.
સરપંચ, પણ અલ્પા બરાબર નું દાબ આલવો પડશે પાછો.
અરે હું સમજુ છે માવીતર ને જેમ તેમ બોલવાનું પાછું તો માવીતર નો એમાં હું હક છે લ્યા?
લે હટજો.
મેણો મારવાનો હજી તો શાળ મેલો.
ના મરો એને મેણો.
તે દાડે પોલીસ સ્ટેશનમાં યાર જેમ તેમ બોલતો તો ઓન
આ પેલો બલ્યો કાઢ્યો તો પેલા પોલીસ સાહેબ ને તો શું કહેતો હતો?
તાણે અરે હાલ આપણને ના બોલી ગયા.
એ તો આપણા લીધા થોડા પોલીસ. વાત સાચી છે. લે હટજો, લડો.
એટલે આ તો સરપંચ છું, ગુંડો હોય ને તો હું તો એનો મર્ડર કરી નાખું, પણ હવે સરપંચ છું એટલે શું કરું કયો તાણે?
નહીં અમારે કોઈ મર્ડર નહીં કરવું. લડો.
એ ભાઈ, ભાઈ મને ફોન આપો ને, મારા મમ્મીને ફોન કરો.
હા બોન, કોને કરવો બોન?
મારે
હા લો કરી દે હો. એ ભાઈ,
લે ભાઈ, આ ફોન પકડ. કોને ફોન કર્યો છે?
મારા મમ્મીનો.
એટલે એમને આ બધા ફોન કરવા ધતંગ કરે છે તી?
એ ભાઈ, ચમ લડો?
હા ભાઈ, અમે ઘર મેળી છે, મેટર અમારી છે, તમે નીકળો.
તો ઘરે જઈને લડો તમે, આવો રસ્તામાં ના લડાય હો.
મેટર અમારી છે ભાઈ, તમે નીકળો. એટલે એમને આ ધતંગ કરવાના છે તારે?
મારે નહીં રહેવું, તમે હેરાન કર કર કરો ને એટલે મારે જતું રહેવું મારા મમ્મીને ઘરે.
એટલે મેં હું હેરાન કરી તને?
રોજ ઉઠીને આ ચાલુ કરી નાખ્યું તમારા નોમનું.
એમ નહીં, તને ફોન કે નહીં કરવાનું કીધું તું?
મારે કરવો નહીં રહેવું, મારે
એટલે ના રહેવું હોય તો આવી તું કરવા તને મારા હંગાતી?
ભૂલ થઈ જી મારી, ખબર નથી મને કે તમે આવા નેકળશો.
અરે ભૂલ થઈ જાય તો હેડ હેડ.
સરપંચ, આજે ટીનિયાના ઘેર જ જઈએ અને બરાબર વાત કરીએ.
સાચી વાત, સાચી વાત.
એટલે સરપંચ, આ પડી રહ્યો જો કે.
હા, જો ઠંડા સોયા પડી રહ્યા છે,
એ ટીનિયા ઉઠ.
જબર ઊંઘ આવે છે ને બધાને વાતો કરી કરી. હે
હા, બેહો બેહો.
ગોમમાં મેણો મારવા છે પછી ગોટલી આવી છે કે ચપ્પા તો દેવા નહીં.
એટલે આટલી ઉંમર છે ને હું તમે હજી તો છોકરા છો ને હું તમે ખોટા ખોટી વાતો કરો છો લ્યા.
ખોટી ખોટી.
તાણે
શાની વાતો?
તમને ખબર આવે કે તમે કોને હું કહીને આયા છો ખબર નહીં?
સોખવટ કરો એમને, હું ગોળ ગોળ કૂટો છો તમે? અત્યારે મારી ખોટી ઊંઘ બગાડી યાર.
હા, ઊંઘ બળશો જો બલ્યો બલ્લે બોલે, બલ્લે કોમ છે બોલે.
શું કામ છે?
તો એને એ બલ્યાને કાળિયાને ફટોફટ ફોન કર, ફોન કર.
ઘર પાસે
પછી કરાવીએ છે ઘરે પાછી બધું.
અલ્યા તમારે તો મારા બધો કોમ કરવો છે કરું છું, પણ તમે ખોટા પડ્યા છો.
એ વાત સાચી છે સરપંચ.
ખોટા અમે નહીં પડ્યા, ખોટા તો આખા ગોમમાં પડ્યું છે. જોયા ગોમની આબરૂ કાઢી છે અને તમે કોઈ કશું કરી શકતા નહીં.
એ ટીણીયા એ વાત ના કરે જો જો તો તું એ વાત ને વાતની વાત લાવે છે ને શેહુબાની એ ખોટી પડશે.
તાણ પછી
હું કેવું
મર્યાદામાં વાત કરો.
બસ વાત આવે એટલે શેહુબાની.
અલ્યા પણ મર્યાદાની વાત હોય તો પછી તમારે એ બધું તમારે ધ્યાન રાખવી પડે ગોમની, એમ કેવું છે મારું.
અલે હું ધણી નહીં કોમનો, તે હું બધું ઘેર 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 ફરીને ફરું.
તાણ
મને કાલે સરપંચ બનાવ્યો છે તમે.
અલ્યા
ડંફાચો કરવા નીકળ્યા છો.
તને બોલતા જ આવડા શીખલાને. આ સુધી બોલ્યા નહીં એટલે પછા પછા ભાઈ ભાઈ કરીને રાખી છે એટલે
ડંફાઈઓ કરવા નહીં નીકળ્યા, અમે બધું સારું કરવા નીકળ્યા છીએ. એ તો પેલા
તારા બાપને સંસ્કાર આવે ને આવું ના બોલું તું.
જેમ તેમ
મને મારા બાપને સંસ્કાર આલે એટલે તો હું બોલું છું.
બોલું છું. એ ફોન કર બલ્યાને.
હા બોલ ટીના.
હેલો,
હા બોલ.
શું કોણ છે ભાઈ?
હા તાર ઘેર જ આવતો હતો, પણ આ રસ્તામાં બેઠો છું.
હા તે ફટાફટ આ હેડ.
હા
વાહ હેડ, પેલો વરઘોડું આવ્યું છે હવે કણ.
હા રેડ આવું.
એ વરઘોડાની વાત કરીને લ્યા.
તા હું તારી જે કહું
નીચે પછી આ લઈ ખપીનો હો પડ્યો છે પડ્યો છે.
પણ નિર્ણય લાવજો, નકર અમે શાલ છોડવાના નહીં. જો તમને કીધું.
ઇમોશનો નિર્ણય હોય લ્યા.
અરે ગોમના આખા ઊંધું કરવાનો વારો આવ્યો છે, આખા ગોમનું ઊંધું કરવાનો વારો આવ્યો છે. તમે શરમ આપી જોવો ગોમમાં.
તમે એને બોલાવો, ફટોફટ બોલાવો, જે આ એ બધું કહીએ છીએ.
કોઈ માન મર્યાદા કોઈ વસ્તુ નહીં તમારે પાણી યાર.
હા હવે વાત આવી માન મન યાદ.
સરપંચ સાહેબ
તું હા હાથ મિલાવશે ડોબા.
કાટાભાઈ
આ બાજ આય, નહીં મિલાવો.
માર ઘર પાસ કરવાનું છે એટલે હું આવી ગયો.
આપણા ભોડામાં ફોન મેલ્યો માલ એક વખત તારું તેલ પીવા તારું ઘર આખું ગોમ આ ગોમ જાય છે ને ઘરની તું ચિંતા કરીને બે, તારા ઘરની ચિંતા કરી, આખા ગોમની ચિંતા કરતો નહીં ને.
માર ઘર પાસ થઈ જા. આખા ગામની ચિંતા તો કરું છું કે તાર
અરે તેલ પીવા જેવું ઘર છો.
હું કહેતો હતો, હું કહેતો બોલ હેડ બોલ. આજ તો ફેસલો કરવો છે. હું કહેવા માંગો બે જણા કે હળો.
આજે એનો નિર્ણય લાવી દેવો છે.
હા હા
આ બોલે જ કરવાનું છે, નિર્ણય લાવી દેવાનો છે.
નહીં ના એટલે નહીં નહીં બાર એવું બા બાર
કો તો ગોમ બાર ઈવન મેલો તો કો તો એનો ગમે તે કોઈક રસ્તો કાઢો અને ગોમમાં ફરી આવું થવું ના જોવો.
મારી વાત બળ ફરીતના નહીં. કોઈ આ કોઈ શેડા શેડા બધાના લોકોના શેડા પર સરપંચ ના ફર કે ના ખાટો ભાઈએ ફર કે ના બાપ મા બાપે ફર. ભલા આદમી ખબર પડે છે
સરપંચ તો આપણા ગામનું સારું કરવા માટે આપણા લાયા હોય તો યુવાના ઘરે ઘરે સરપંચ તો જઈ ના બેહી રહ.
તાણે
હા ચલો, આ તમારો ઓળખ નહીં બરાબર, અમે શું તમને કહીએ છીએ તો તમે હા તો ઠપકો આલો, જવાબદારી કોની આવશે?
કે છોકરોને વર ના રાખ. તો તમે કહો છો નિર્ણય લાવો એટલે અલ્યા ઠપકા છે કેટલા હાલવાના? કોઈ ઈયોને કોઈ એ કરવાનું દબાણ વધારે હાલવાની કાલ ઉઠીને.
ઘરનું તાળું મારજો, કાલે ઘરનું તાળું મારજો અને બહાર કાઢી મેલો, ગામમાં રહો ના જવું.
એટલે બીજો કોઈ કરે ના.
સરપંચ ઓગળ્યો કરે નહીં, હું આટલી મારી ઉંમર તો પણ હજુ સરપંચ ઓગળ્યો નહીં કરી.
એ એ મર્યાદામાં રહો, હાથ ના ઉપાડતા જો.
હે
ઓછો ઓછો કરે છે તે.
હમણે કોઈ એ
તું તમે ઈવન જેવડા તો લે
એટલે કોઈ અમે ભયનું પણ ખાધું નહીં. તમે હો અમે ધમકાવા છો તમે.
અમે બે બે જણા હારામાં
એ
તાણે
હા
સસ્પેન્ડ કરી નાખાવ છે.
પછી
એક કીધા સસ્પેન્ડ તાણ એક કીધા સસ્પેન્ડ નાખું.
એટલે હાથ નો ઉપાડો તમે યાર, તમે હાથ ઉપાડો છો? હા, એને તમે હાથ ચમ ઉપાડ્યો અમારા ઉપર?
હાથ અડાડ્યો છે ને
અમે કોઈ ગુના કર્યા છે?
અલ્યા ગુના નહીં કર્યા પણ તમે મેણો મારો છો.
હા, હાથ ચમ ઉપાડ્યો ભાઈ?
થોડા મર્યાદામાં વાત કરો. આ સરપંચ છે ગોમના, મુખી કે હોય.
તો તમે લડે કા?
બરોબર બરોબર. એટલે અમે કોઈ ખોટી વાત કરી?
ખોટી નહીં કરતા, જે બનવાનું તે બની ગયું છે.
અમે કોઈ ખરાબ કહીએ છીએ? અમે કોઈ ખોટી વાત કરીએ છીએ? વન ટોર્ચર હેરાન કરીએ છીએ?
કર્યા છે કે નહીં કર્યા? હમણાં તમે એવું કીધું રસ્તામાં, હું કીધું ખોટી રીતે જ કરો છો કે કોનું સમાજ આવે?
એટલે ખોટી રીતે હેરાન કરીએ છીએ?
હું તો કહું છું કોઈક રસ્તો સુખ શાંતિ કહેવા પડશે, પણ આ તો તમે તો ડાયરેક્ટ વાત કરો છો, ડોહલાન ના ડોહલાન. અલે તમે એના જેવડા છો, સિંહા જેવડા છો, તો પછી
તમારા બાપ જેટલી ઉંમર છે શિવભાઈની.
જો ગામમાં સરપંચ ગમે તેને થશે ને, અમે આજ વસ્તુ કરવાના છીએ.
તો વાત હોભળો, કોઈ છે એવું ભાઈને કરશી આડું અવળું તો તમારે બેનો પહેલા પોલીસ સ્ટેશન નોમ આવશે. અને હોભળો છેલ્લી વાત હોભળો, હવે તમે તમારા ઘરમાં કોઈ થયું બેના એ દાડો જોજો ખરેખર, જો હું તમારો બેના એવી શિક્ષા આલે ને, એવી શિક્ષા આલે ને તો કદી જિંદગીમાં યાદ કરી જો, હમ
હા હા
પણ થાય તાણી કે અમે થવા દઈએ તાણી કે અમારા ઘરમાં શું થવાનું છે?
જિંદગી સુધી યાદ કરી જો.
કશું ના થાય. અમે સદ્ધર દઈએ પાછો બે જણા
હા, એવું ના મતે કે અમે દૂધના ધોયેલા છીએ બે જણા.
હા, કોક દાડો તમે
હા, જો તારા ઘરમાં થયું, તારા કુટુંબમાં કે તારા ઘરમાં થયું ને બેના ભાઈને કર્યું તાણે ખબર છે. જો
થાય દાંત થઈ પડશે. હું
થઈ પડશે, થઈ
થઈ પડશે
પંચાયત કરવાની
પડશે
નહીં. હાલ દોત્યો કાઢ્યો છે ને, આ દોત બધા બહાર નીકળી જાય.
હોય, બી વાત નહીં કોઈ ના કોઈ ના નીકળે.
એટલે તમારે કેવું, એટલે અમારે કશું કહેવાનું જ નહીં ગામમાં.
આ ઊંચા કોલર છું.
બેટા. અભળ એવું ના મતે કે આપણા ઘેર આપણું ઘર ચોખ્ખું છે, કોક દાડો જીવનમાં બને પ્રશ્ન, સમજ્યા? એટલે આટલામાં સમજી જો, બને નહીં ના કરો
એટલે અમારે એવું બનશે.
તમારા વિચાર એવા હોય તો બસ
નારાયણ બન્યું તો ખબર છે તમારી. લે ત્યાં
તું લોબાત કરે કે તાર પેન્ટ અધર ચડાય પછી વાત કર. ચાલો સરપંચ.
આ ઓળા ઓળા મોટો છે ને જપ જપ બોલો છો લ્યા, તમે
તારે
આ તો આ રે ગામમાં અમે નહીં ચલાવીએ.
અમારી જેટલી નહીં દિવાળીઓ જોઈ.
તમારે જો ફૂટવું હોય ફૂટી જજો.
થાય દાળ થઈ પડશે.
બંધા
અલે આ તો અમે તમારું કશું વાપરીએ ના, પણ થોડા અમે થોડા લાચારી છીએ એટલે તાણ પછી જાણો.
આચાર છે એટલે ગોમનો પ્રશ્ન છે એટલે તાણે
અમે કોઈ ગામમાં ખોટું નહીં ચલાવીએ. તમારે જે ફૂટવું હોય ફૂટી જજો અને જે જગ્યાએ જવું જજો. ભાઈ, ગામમાં કોઈ ચલાવવાના વ્યક્તિ નહીં અમે.
એ તો આ હાલ ખરા ને, એ તો તમારા ઓકોમાં આવશે તાને આ હાથ લોબા કરી ગયો ને નેસા હાથ પડી જાય.
અરે નેકળો તમે યાર, મગજમારી કર્યા કર હમણાં. તમે નીકળવાથી હમણાં તમારે ખોટું હમણાં મને તો બોલવા દે.
ભણતા હાથ અધા અધા રવાના અમુ. હા બોલ.
વચ્ચે ભાઈ સપ સપ કરી નાખ્યું છે. આટલી ઉંમરમાં શું કહેવું હે? મેલ ચાલ બધું.
કીધું કે તારા ઘરમાં આવશે એમ કીધું.
જો એ તને કઈ ગયા ખબર પડી?
હા, તે મારા ઘરમાં શું આવશે પછી ના?
જો ધ્યાન રાખજે તું પાછો, નકર તારો છોડ્યો તોડી નાખ્યો પાછો.
હું તો જોન જ રહી છે ને.
તારા શાળા મને ખબર છે બધા.
અરે એમ ના બને તો કદી મારા ઘરમાં આવે જ નહીં ને.
તું પેલા એના સરપંચ થઈ ગયો એવો છે પાછો.
હું કદી ના તો ઘર લેવાનું છે એટલે એવાનું કોરી બોલ્યો ના કહું કે મારે બોલવું પડે.
હા, એટલે મને એના પર શક પડે કે તું સરપંચ થઈ ગઈ, ઘર લેવું નહીં તો મને ખબર પડી છે તમારે બેનું શું થાય આમ બધું.
અરે ના હોય એવું. હું તું મારો ભાઈબંધ છે, તને મેલી તું.
તોડી ના આવ્યો, તોડી ના આવ્યો તો ઓહો પાછો.
લીલું તો નહીં વાઢી લાવી, પણ આ હુકું પડી છે તે ખો, પછી પોણી બોણી પઉ.
અલી રેખ લે આવ.
હું કીધું સંપા કે?
કીધું આજ તો સવારમાં વહેલી ઉઠી હતી તે બધું કોમ પાલીને અમે સાલ્યા નીકળી.
એ સંપા, મું આવા બધું કોમ પાલીને હવે હું એ નીકળી છું.
અને આ ગામમાં જો કઈ કીધું આ કેવું થઈ રહ્યું છે બાપ, કોઈ જમાનો આવે છે, પોતાની સોળી સોળી બા બાપની ના થઈ.
મારે તો અહીં જોડે હોય તો ઘરમાં પૂરીને ડુંગો સોંપું અને મહી નાખું.
હું તો ટૂંપો દઈ દઉં આવી સોળી હોય તો.
તાણે આખા ગામમાં ઢોલ વગડાઈ દીધો.
આખા ગામમાં આબરૂ ના કોકરા કઈ નાખ્યા, થૂ થૂ થઈ રહ્યું.
તાણે પછી
એટલે આપણે તો હું લેવા દે અહીં છોડી શકા આપણે હું.
કોઈ ના, આપણે એવું લેવા દેવા તા.
વસ્તી મેણો મારવાનું બાકી નહીં મેળતી, વસ્તી મેણો મારવાનું બાકી નહીં મેળતી. જે બાજી એ તો શાંતિ મળે, હેતરો અમે શાંતિ નહીં, હેતરો અમે જીવવું જ નહીં આવા, જીવવું જ નહીં, જીવવું જ નહીં. જીવે તો નાટક થાય કે આ બધું વાપરવું પડે. ઘેર જઈને દવા જ પી લઉં. માંગ્યા હોય જીવે તો ડકાવું પડે બધું.
ડોશી, ડોશી, એ આવું કરીશ તું?
રાજો ડોહા, નહીં જીવવું આવું મારા.
હું કરીશ પણ ડોશી, પણ હું કરીશ તું આ?
મન નહીં જીવવું, રવા દો, રવા દો, નહીં જીવવું આવું મારા.
અરે હું કરીશ તું આ? ચમ ગોડો પગલો ભરીશ કે? હા
વસ્તી મેળો મારવા બાકી નહીં મેલતી ડોહા.
ડોશી, આમાં આપણે ભૂલ છે તે આપણા બધું હોભળીને બધું મોટા પેટ મોટું પેટ રાખીને જીવવું પડે કે આમાં હા હા હા, હું ખોટું પગલું ના ભરાય ડોશી. કે
જીવે તો બોલવું પડે કે જીવવું જ નહીં. આપણે કુડા માટે જીવવું કે
વાત સાચી છે, પણ આમાં આ આપણી સોળીને ભૂલ કરી તાણા આપણે હોભળવું પડે છે કે? હા, અને આપણી સોળીને તો આવું પગલું ભરે, પણ તું મારું તો વિચાર. હા કે લે, આવું ના કરે ગોડી.
ખબરો લે હાડો, કો ખાવાનું થાય છે, ખાઈ લો ના. આજ તો મોકો હારો હાથમાં આવ્યો, જાગતા નહીં ને, પણ ફોન લઈને આજ તો મારા માનો ફોન કરું ને વાત કરું. કેટલા દાડે વાત નહીં કરી, આમ તો વાત ના કરવા દે કોઈ દિવસ તાણે હું તો.
હોભળ્યું છે? શું જઈ? હોભળ્યું છે કીધું? ખાવાનું કાઢ. હું તારી આ શું જઈએ? લે ફોન નહીં. ના ના, મને એવું લાગે છે આઈન માનો ફોન કરવા જેલી લાગે છે. જવા દે મને.
હલો હલો
હલો
હલો માં,
હલો, હા બોલ બેટા.
માં શું કરે માં?
હા કોઈ ના, હાજી શું કા?
હા માં,
હા
માં મને ફાવતું નહીં હોય કણ.
હા બેટા, આવતી રખતા લેવા આવીએ.
મન
શું શોકન છે તું કે માતા જ નહીં તને અરે તન?
હોય કણ ના, મને નહીં ફાવતું હોય કણ.
હા હું તને લેવા આવું, તું કે શોકન છે?
શું કરું માં, કોઈ ખબર નહીં પડતી.
એ
હાલો
આ કને ફોન કર્યો છે?
હાલો હાલો,
અલી તને ખબર બબર પડે છે કોઈ? આ બધો નાટક કરવા આવી છે તું હોય? લેટ હેટ હેટ.
માં માને ફોન કરે તો
હા ડોહા, એ ડોહા, ડોહા ઉભા તો, સોડીનો ફોન આવ્યો.
હા,
હા સોડીનો ફોન આવ્યો, કટ થઈ ગયો, ફરતી કરો, કટ થઈ ગયો ડોહા.
શું કહેતી હતી?
ઓહો સોડીનો ફોન આવ્યો કે નહીં પાવતું, મને લેવા આવો એમ કહેતી હતી.
હા,
ઓહો ડોહા, બાપરી કોક દુઃખ પડ્યું લાગે છે એને. ફરતી લગાવ.
ફોન તો બંધ બોલો ડોશી, ફોન બંધ બોલો છે.
હા અલ્યા તારી ડોહા, ડોહા કે મારે આબુ છે, મને લેવા આવો એમ.
શું કહેતી હતી? હા,
ઓહો હું આ લુગડો વાળતી હતી ને એટલી વારમાં ફોન આવ્યો સોડીનો ડોહા.
એક કોમ કરે ડોશી, સરપંચ પાસે જઈએ,
હા ડોહા એને આબુ છે, આપણે લેવા જઈએ ડોહા.
સરપંચ પાસે જઈએ, સરપંચ પાસે જઈએ, સરપંચને કહીએ, સરપંચ ગમે તે કોઈક રસ્તો કરશે.
હા
ફોન તો બંધ બોલો.
ફોન બંધ બોલો તો ફોન ફરતી તો ફરતી જ લગાવી જો, ફરતી લાગે ચાર્જિંગ બાર્જિંગ પતી ગયું હોય તો. હા
હા, બંધ બોલો ડોશી.
હજી બંધ બોલો ડોહા. છોડીને આબુ છે હવે હોય આપણે. એ ભગવાન.
હા લે હેડ હેડ ફટોફટ સરપંચ પાસે જઈએ, તે સરપંચને કહીએ
હા હા આમાં છોડી ગમે તેને આપવું છે, પણ ડોહા રોતી હતી.
સોળીનો ફોન આવ્યો તમારે. કશો તો હેડ સરપંચ પાસે જઈએ.
પૂછ્યા વગર તી મારો ફોન શેમ લઈને કર્યો તી ફોન? હા, હું તો તને લાઈન પછતોણ્યો.
હું પસ્તાણી તમારા અંગત આઈને તો હું પસ્તાણી.
અરે વધારે બોલે નહીં, નકર દોત પાણી આવશે હમણાં હાલ. ના ના, અને તને તો લાઈન હું પછતાણ્યો. અને જો પૂછ્યા વગર ફોન અડ્યો છે ને તને ખબર છે હાથ ટોટ્યો ભઈ નાખ્યો તારો. હેડ તું.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી.
એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.